જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો જન્માષ્ટમી નિમિત્તે આજે આપણે શ્રી કૃષ્ણ ભગવાનની આરતી સાંભળીશું ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા માતા જસોદા કોવર કાન ઘરે આવ્યા माता जसोदा कुवर कानरे हरख हु हु ने हुलामणे शामयो घरे हरख ने हुलामणे शामयो घरे आव्या झीणे झीणे चोखलिये ने मोतिरे वाधाव्या रे उतार ते श्री कृष्ण घरेव्या काळाने कुंबर काकी ना मनवरती लिधा पाताळ मथी नागने नागणी नागणीयने दर्शन दीधा कमळ भारो लाव्या रे उतारो आरती श्री कृष्ण घरे आव्या નરસિંહ રૂપે નોર વધાર્યો હિરણ્ય કશ્યપને હાથે હણ્યો પ્રહ્લદને ઉગાર્યો રે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા સાવ સોનાની લંકા બાળી રાવણને તોરણ મારોળ્યો विभीषण ने राज सोपु सीतावाडी लाव्या रे उतो आरति श्रीकृष्णघ्या गायो गावतरा किमुना पाणी पाया व्रजनी नारी आपे परण्या जय जयकार बोलाव्यो रे ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા માતા જોદા કુંવર કાન ઘરે આવ્યા બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ